નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, સરકારશ્રી દ્વારા આપણા ગુજરાત રાજ્યના પશુપાલન મિત્રો જે છે કે જેઓ પશુપાલન ધરાવે છે, તો આવા પશુપાલન ધરાવતા મિત્રો માટે મફત પશુદાણ સહાય યોજના જે છે એ અમલમાં મૂકેલ છે. આ યોજના હેઠળ ગાય, ભેંસ એક કે તેથી વધુ પશુ ધરાવતા જે આપણા પશુપાલન મિત્રો છે કે જેમનું પશુ ગાભણ છે, તો પ્રતિ પશુ દીઠ 160 કિલો દાણ દર વર્ષે એક વખત અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને સામાન્ય જાતિના જે પશુપાલક મિત્રો છે તેમને મફત દાણ છે એ આપવામાં આવે છે. તો મિત્રો, તમારે પણ આ યોજનાનો લાભ મેળવવો છે, તમારે પણ 160 કિલો પશુ દીઠ મફત દાણ જો મેળવવું છે, તો એના માટે તમે ઓનલાઈન અરજી ઘરે બેઠા મોબાઈલની મદદથી કેવી રીતે કરી શકો તેના વિશે હું તમને મિત્રો આજના આ વિડીયોની અંદર માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ આઈ ખેડૂત પોર્ટલ જે છે તેને લગતો, ખેતીવાડીને લગતો વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, પશુદાણ મફત મેળવવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ જે છે એના પર આવી જવાનું છે અને એ પણ જે આઈ ખેડૂત પોર્ટલ છે એ નવું જે સરકારે લોન્ચ કર્યું છે આઈ ખેડૂત 2.0. અહીંયા તમે જોઈ શકો છો કે જે આ આઈ ખેડૂત 2.0 પોર્ટલ છે એ આપણે ઓપન કરીને બેઠા છીએ. આ પોર્ટલની અંદર મિત્રો તમે જો સૌપ્રથમ વખત જશો તો ત્યાં તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને પછી એક સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો છે અને એ સ્ટ્રોંગ પાસવર્ડ બનાવી અને પછી તમારું જે રજિસ્ટ્રેશન છે એ તમે કરશો તો રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયા પછી ફરીથી પાછું આઈ ખેડૂત પોર્ટલ પર આવી જવાનું છે અને ત્યાં જઈ અને પછી આ પેજની અંદર તમારે લોગિન થવાનું છે. લોગિન થવા માટે અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો લોગઆઉટ લખેલ છે. અત્યારે આપણે લોગિન થઈ ગયા છે એટલે લોગઆઉટ લખેલું છે, પણ પહેલી વખત તમે જશો તો અહીંયા લોગિન લખેલું જોવા મળશે. તો આ બટન પર ઓકે આપી અને તમારો મોબાઈલ નંબર અને તમે જે પાસવર્ડ બનાવ્યો છે એ પાસવર્ડ નાખી અને તમે આ પેજની અંદર લોગિન કરી શકશો.
હવે મિત્રો, રજિસ્ટ્રેશન આ પેજની અંદર કેવી રીતે કરવું એના વિશે પણ મેં વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર બનાવી અને ઓલરેડી મૂકેલો છે. તમે ત્યાં મારી ચેનલને વિઝિટ કરી અને એ વિડીયો જોઈ શકો છો. તો હવે મિત્રો, આવી રીતના પોર્ટલ પર આઈ ખેડૂત 2.0 જે પોર્ટલ છે એના પર આવ્યા પછી તમારે સૌપ્રથમ તો અહીંયા જે વિભાગ લખેલો છે એ વિભાગમાં અત્યારે આપણે અહીંયા ખેતીવાડી ઓલરેડી સિલેક્ટ કરેલો આવે છે. તો ખેતીવાડી જે લખેલ છે એના પર ઓકે આપી અને અહીંયાથી તમારો જે વિભાગ લાગતો હોય એ આપણે સિલેક્ટ કરવાનો છે. તો આપણે અત્યારે પશુદાણ માટે જે યોજના છે એ યોજનાનો લાભ મેળવવા માગીએ છીએ, તો એના માટે પશુપાલન જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા તમને શોધો નામનું ઓપ્શન જોવા મળશે. તો એના પર ઓકે આપી અને તમારે જે છે એ ઘટકોને શોધવાના છે. તો એના પર ઓકે આપશો એટલે આવી રીતના પેજ જોવા મળશે. હવે અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઘટકોના નામ તમને જોવા મળશે. જે ઘટકો છે એ ઘટકોની સામે અહીંયા આપણે સાઈડમાં સ્ક્રોલ કરીશું આવી રીતના, એટલે અહીંયા અરજી કરો નામનું ઓપ્શન તમને જોવા મળશે. એના પર ઓકે આપી અને તમે મિત્રો અરજી કરી શકશો. તો અહીંયા આ ઘટકોમાં જો ખાણ જે આ પશુપાલનનું જે દાણ છે, ખાણ છે, એ મેળવવા માટે અનુસૂચિત જાતિના લોકો જે છે એ અરજી કરી શકે છે, અનુસૂચિત જનજાતિના લોકો અરજી કરી શકે છે, સામાન્ય જાતિના લોકો અરજી કરી શકે છે. અને આપણે અનુસૂચિત જાતિના જે પશુપાલકોના પશુ ગાય ભેંસના વિયાણ બાદ ખાણદાણ સહાય યોજના છે એમાં અરજી કરવી છે. તો આપણે અહીંયા સાઈડમાં આમ સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે અહીંયા જ્યારથી અરજી ચાલુ કરવામાં આવી છે પોર્ટલ પર એની તારીખ અહીંયા લખવામાં આવી છે. તો અહીંયા 9/5/2025થી ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવી છે અને 15/6/2025 છેલ્લી તારીખ છે. તો આ છેલ્લી 15/6/2025 અરજી કરવાની છેલ્લી તારીખ છે. તો અહીંયા સાઈડમાં આમ સ્ક્રોલ કરશો તો અહીંયા અરજી કરો નામનું ઓપ્શન તમને જોવા મળશે. તો જે આ અરજી કરો નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે મિત્રો ઓકે આપી દેવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે જે નેક્સ્ટ પેજ છે એ તમારી સામે ઓપન થઈ જશે. પેજ થોડું જે છે એ લોડિંગ લઈ રહ્યું છે. તો આવી રીતના મિત્રો તમને પેજ જોવા મળશે. હવે અહીંયા સૌપ્રથમ તો અરજી તમે કરતા પહેલાં તમને સૂચના આપવામાં આવી છે કે જે વિગતો આગળ લાલ સ્ટાર છે તે ફરજિયાત છે. જે આપણે અરજી કરીએ અને જે વિગતો આપણને એન્ટર કરવાનું કહે તેની સામે જો લાલ સ્ટાર હોય તો તમારે એ વિગત ફરજિયાત ભરવાની છે અને જો લાલ સ્ટાર ના હોય તો તમે એ વિગતને છોડી પણ શકો છો.
પછી મિત્રો, અરજી સેવ કર્યા પછી કન્ફર્મ કરવું જરૂરી છે. ફક્ત કન્ફર્મ કરેલી અરજી જ ધ્યાને લેવામાં આવશે. તમે જ્યારે અરજી કરો છો એ અરજીને કમ્પ્લીટ તમે બધી વિગતો એન્ટર કર્યા પછી સેવ એઝ ડ્રાફ્ટમાં જો મૂકી દેશો તો તમારી અરજી જે છે એ ધ્યાને લેવામાં નહીં આવે. એટલે મિત્રો, તમે અરજી જે છે એ કર્યા પછી સેવ એન્ડ ડ્રાફ્ટમાં મૂકશો નહીં, એને કન્ફર્મ કરો એટલે જ તમારી અરજી જે છે એ ધ્યાને લેવામાં આવશે. પછી મિત્રો, લખવામાં આવ્યું છે કે અરજી સબમિટ થઈ ગયા બાદ જ અરજી અપડેટ થશે નહીં. અરજી તમારી જે છે એ જો એક વખત સબમિટ થઈ ગઈ તો ત્યારબાદ તમે અરજીમાં ફરીથી સુધારો કંઈ કરી શકશો નહીં. કંઈ ભૂલ હોય અંદર તો તમે એ સુધારો કરી શકશો નહીં. એટલે સેવ એઝ ડ્રાફ્ટમાં મૂક્યા પછી તમારી જે વિગતો છે એ બરાબર તમારે ચેક કરી લેવાની છે. જો કંઈ ત્યાં ખોટી બાબત એન્ટર થઈ ગઈ હોય તો તમે એને સુધારો કરી શકો છો, પણ એ ક્યારે કે ફાઇનલ અરજી સબમિટ થયા પહેલાં. ફાઇનલ અરજી સબમિટ થઈ ગઈ તો એના પછી તમે મિત્રો અરજીને અપડેટ કરી શકશો નહીં. પછી અરજી જે છે એ સબમિટ થયા પછી જ અરજીની પ્રિન્ટ તમે લઈ શકશો, એના પહેલાં તમે પ્રિન્ટ નહીં લઈ શકો. તમારી અરજી ફાઇનલ સબમિટ થઈ જશે સક્સેસફુલ ત્યારે તમે અરજીની પ્રિન્ટ લઈ શકશો. હવે આપણે અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે પસંદ કરેલો જૂથ છે એ જોવા મળશે. તો આપણે પશુપાલન જૂથ પસંદ કરેલો છે. પછી અહીંયા નીચે તમે જોશો તો તમે પસંદ કરેલ મુખ્ય ઘટક, તો આપણે કયા ઘટકમાં અરજી કરી રહ્યા છીએ એનું નામ પણ અહીંયા આપણને જોવા મળશે. પછી ઘટક વર્ણન અહીંયા તમે જોઈ શકો છો, ઘટક વર્ણન આપેલું છે. તો અહીંયા ઘટક વર્ણનની અંદર લખવામાં આવ્યું છે કે વાર્ષિક પ્રતિ પશુપાલક કુટુંબ દીઠ એક વખત સહાય મળવા પાત્ર રહેશે. જે પશુપાલન મિત્ર છે એ પશુપાલન મિત્રને વર્ષની અંદર પશુ દીઠ એક વખત જ, કુટુંબ દીઠ એક વખત જ આ યોજનાનો લાભ આપવામાં આવે છે. અને રાજ્ય સરકારશ્રી દ્વારા નિયત થયેલ ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાણ વિતરણ કરવાનું રહેશે. લાભાર્થી દીઠ કુલ 150 કિલોગ્રામ ખાણદાણ માટે 100% લેખે સહાય. તો આવી રીતના એનું વર્ણન જોવા મળશે. હવે અહીંયા પેજને તમારે આવી રીતના ઉપર સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા તમને જોવા મળશે કે આગળ માટે ક્લિક કરો. તો આગળ માટે ક્લિક કરો એ ઓપ્શન જે તમને જોવા મળે છે એના પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર તમે મિત્રો ઓકે આપશો એટલે પેજ થોડું લોડિંગ લેશે અને લોડિંગ લયા પછી આવી રીતના ફરીથી તમને જોવા મળશે. તો તમારું જે પેજ છે અરજી કરવા માટેનું એ નેક્સ્ટ પેજ તમારી સામે ઓપન થશે. તો આપણે થોડી રાહ દેખીએ. તો આવી રીતના મિત્રો તમને પેજ જોવા મળશે. હવે અહીંયા મિત્રો તમારું જે નામ છે, પૂરું નામ એ તમારે એન્ટર કરવાનું છે. જો કે તમે રજીસ્ટ્રેશન કરાવ્યું એ વખતે જે નામ એન્ટર કર્યું એ ઓટોમેટિક અહીંયા આવી જશે. પછી અહીંયાથી તમારો જે જિલ્લો છે એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. જો આવી જાય તો બરાબર છે, નહીંતર ઓટોમેટિક ના આવે તો તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો છે.
આવી રીતના એના પર ઓકે આપશો એટલે બધા જ જિલ્લા તમને જોવા મળશે. જે જિલ્લો તમારો લાગુ પડતો હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તેના પછી અહીંયાથી તાલુકો, તો તાલુકા પર ઓકે આપીને તમારો જે તાલુકો લાગતો વળગતો હોય એ તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે. તેના પછી મિત્રો અહીંયા ગામ આવે છે, તો ગામ તમારું જે લાગતું વળગતું હોય એ ગામ પણ અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું છે. ગામ સિલેક્ટ કર્યા પછી અહીંયા પેજને ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારું જે સરનામું છે એ સરનામું એન્ટર કરવાનું છે. સરનામું એન્ટર કર્યા પછી અહીંયા જાતિ જે લખેલું છે એના પર ઓકે આપી અને તમારી જાતિ જે છે એ તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે. એના પછી અનુસૂચિત જાતિના અતિ પછાત જો તમારે અહીંયા લાગુ પડતું હોય તો બરાબર છે, નહીતર ના કરવાનું છે. એના પછી મિત્રો અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા પેટા જાતિ, તો પસંદ કરો એના પર ઓકે આપી અને અહીંયાથી તમારી જો પેટા જાતિ તમારે લાગુ પડતી હોય તો તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. પેટા જ્ઞાતિ સિલેક્ટ કર્યા પછી અહીંયાથી લિંગ જે લખેલ છે એના પર ઓકે આપી અને અહીંયાથી તમે પુરુષ છો કે સ્ત્રી એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. એ સિલેક્ટ કર્યા પછી અહીંયા દિવ્યાંગ છો કે કેમ એ તમારે સિલેક્ટ કરવાનું છે, તો એના પર ઓકે આપી હા અથવા ના, જો દિવ્યાંગ છો તો હા અને નથી તો ના, તો આપણે ના પર ઓકે આપી દઈએ. તેના પછી મિત્રો આમ સ્ક્રોલ કરશો ઉપર એટલે અહીંયા જે તમારો આધાર કાર્ડ નંબર છે એ તમારે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. પછી અહીંયા નીચે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવા, મોબાઈલ નંબર મિત્રો ઓટોમેટિક આવી જશે. પછી મિત્રો અહીંયા આમ આપણે પેજને ઉપર સ્ક્રોલ કરીશું એટલે પશુ વર્ગ, તો પસંદ કરો એના પર ઓકે આપી અને તમારી પાસે પશુ કેટલા છે, ગાય છે, ભેંસ છે, વર્ગમાં શું શું છે, કઈ જ્ઞાતિ કઈ કઈ જાતિના પશુ છે, તો આપણે અહીંયા ભેંસ સિલેક્ટ કરી લઈએ. તો એના પર ઓકે આપશો એટલે તમારું જે પશુ છે એ કયું છે એ સિલેક્ટ થઈ જશે. તો આપણે થોડી રાહ દેખીએ. હવે આવી રીતના તમને મિત્રો જોવા મળશે. એના પછી મિત્રો પશુ ઓલાદ, તો પસંદ કરો એના પર ઓકે આપી અને તમારી જે પશુ છે એની ઓલાદ કઈ છે, જાફરાબાદી છે, બન્ની છે, મહેસાણી છે, સુરતી છે કે અન્ય, તો આપણે જે તમારે લાગુ પડતું હોય તમારે સિલેક્ટ કરવાનું છે. આપણે અન્ય સિલેક્ટ કરી લઈએ. અન્ય સિલેક્ટ કર્યા પછી અહીંયા પશુની સંખ્યા, તો પશુની સંખ્યા પર ઓકે આપી અને તમારી પશુની જે સંખ્યા છે એ તમારે અહીંયા લખવાની છે. તો આપણે એક જ લખી દઈએ, તમારે જેટલા પશુ હોય એટલા લખવાના છે અહીંયા. એ લખ્યા પછી મિત્રો અહીંયા તમે જે એડ નામનું ઓપ્શન જોવા મળે છે ગ્રીન કલરમાં, એના પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર મિત્રો ઓકે આપશો એટલે આવી રીતના જે છે એ પેજ તમને જોવા મળશે. તો અહીંયા આપણે ત્રણ જે ભેંસ છે એ અહીંયા સિલેક્ટ થઈ ગયેલી છે. મેં અગાઉ વિડીયો બનાવવા માટે અહીંયા કરેલું હતું એટલે ત્રણ અહીંયા આપણને જોવા મળે છે. હવે અહીંયા પશુ વર્ગમાં ભેંસ છે, ત્રણ ભેંસો અહીંયા સિલેક્ટ કરેલી છે. પછી પશુ ઓલાદ, તો અન્ય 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 જે જાતિની છે એ જાતિ અહીંયા આપણે અન્ય લખી છે. પછી અહીંયા ટેગ નંબર તમારો લખવાનો છે, જે ભેંસનો ટેગ નંબર હોય એ. પછી અહીંયા વીમો આપ્યો છે કે નહીં, તો વીમો આપ્યો હોય તો તમારે અહીંયા ગ્રીન ટીક કરવાનું છે. મેં એક વખત ચેક કરવા માટે અહીંયા મિત્રો આવી રીતના કરેલું છે, એટલે આ જે ગ્રીન ટીક છે એ આવે છે. તો તમારો જે વીમો હોય ભેંસનો તો અહીંયા રાઈટ કરવાનું છે. પછી અહીંયા ટેગ નંબર જે નામનું બોક્સ જોવા મળે છે એની અંદર તમારો ટેગ નંબર તમારે એન્ટર કરવાનો છે. ટેગ નંબર એન્ટર કર્યા પછી મિત્રો અહીંયા આમ પેજને આવી રીતના ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા નીચે લખવામાં આવ્યું છે કે શું તમે દૂધ સહકારી મંડળીના સભ્ય છો? જો હો તો હા લખવાનું છે. આના પર ઓકે આપી અને હા અથવા નામાં જવાબ આપવાનો છે. તો આપણે હા પર ઓકે આપી દઈએ. એના પછી અહીંયા નીચે લખવામાં આવ્યું છે કે હું મારો આધાર નંબર આપના ખાતાની યોજના અંતર્ગત મળવાપાત્ર યોજનાકીય લાભો મેળવવા તથા રજીસ્ટ્રેશન કરાવવા હેતુસર આપના ખાતા દ્વારા ઉપયોગમાં લેવા અંગે સંમતિ આપું છું. તો આ સંમતિ આપવાનું પત્રક છે મિત્રો. તો અહીંયા જે આ ગ્રીન ટીક તમે જોઈ શકો છો, અહીંયા ઓલરેડી આવેલું હતું, મેં કરેલું હતું એટલે. તો આવી રીતના તમારે અહીંયા ગ્રીન ટીક કરવાનું છે. ગ્રીન ટીક કર્યા પછી આમ પેજને ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા નીચે જોવા મળશે તમને એક ઓપ્શન સેવ એન્ડ નેક્સ્ટ. તો જે આ સેવ એન્ડ નેક્સ્ટ નામનું જે પેજ તમને જોવા મળે છે એના પર તમારે મિત્રો ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દીધું છે. એના પર મિત્રો ઓકે આપશો એટલે જે આગળનું પેજ છે એ ખુલવા માટે આવી રીતના લોડિંગ લેશે તમારી સામે અને નેક્સ્ટ પેજ ઓપન થઈ જશે. તો આવી રીતના પેજ ઓપન થશે. હવે અહીંયા રેશન કાર્ડ નંબર જે છે એ તમારો એન્ટર કરવાનો છે. તો રેશન કાર્ડ નંબર દાખલ કરો, એના પર ઓકે આપી અને આપણે જે આપણો રેશન કાર્ડ નંબર છે એ મિત્રો અહીંયા એન્ટર કરી દઈએ. તો આવી રીતના મિત્રો રેશન કાર્ડ નંબર એન્ટર કર્યા પછી અહીંયા નંબર ચકાસો નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે મિત્રો ઓકે આપશો એટલે તમારું જે રેશન કાર્ડ છે એ ચકાસશે, એટલે ત્યાં સક્સેસફુલ તમારું રેશન કાર્ડ ચેક કરવામાં આવ્યું છે એવો મેસેજ તમને જોવા મળશે. તો આપણે પેજ લોડિંગ લઈ રહ્યું છે, થોડી રાહ દેખીએ. આવી રીતના મિત્રો રેશન કાર્ડ સફળતાપૂર્વક ચકાસેલ છે એવો મેસેજ આવશે. હવે અહીંયા રેશન કાર્ડ ધારક જે લખેલ છે ત્યાંથી તમારે પસંદ કરો, એના પર ઓકે આપી અને રેશન કાર્ડનું ધારકનું જે નામ છે એ અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. તો આપણે રેશન કાર્ડ ધારકનું નામ સિલેક્ટ કરી લીધું છે. ત્યાર પછી મિત્રો અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે સેવ એન્ડ નેક્સ્ટ જે નામનું ઓપ્શન જોવા મળે છે ગ્રીન કલરમાં, એના પર તમારે ઓકે આપી દેવાનું છે. એના પર મિત્રો તમે ઓકે આપશો એટલે જે નેક્સ્ટ પેજ છે એ તમારી સામે આવી રીતના ઓપન થશે. હવે અહીંયા એડ નામનું ગ્રીન કલરમાં ઓપ્શન જોવા મળે છે, તો એ ઓપ્શન પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા દસ્તાવેજ પ્રકાર તો પસંદ કરો, એના પર ઓકે આપી અને અહીંયાથી તમારે દસ્તાવેજ જે છે એ સિલેક્ટ કરવાનો છે. જો તમે એસસી જે જ્ઞાતિ છે એના માટે અરજી કરતા હો તો તમારે અહીંયા જે સક્ષમ અધિકારી છે એનું એસસી જાતિનું જે સર્ટિફિકેટ આવે છે એ તમારે અહીંયા એડ કરવાનું છે. અને જો બીજી જ્ઞાતિમાં જે તમારે લાગુ પડતું હોય એ સર્ટિફિકેટ મિત્રો અહીંયાથી સિલેક્ટ કરવાનું છે.
તો આપણે અહીંયાથી એક ડોક્યુમેન્ટ પસંદ કરી લઈએ. આવી રીતના મિત્રો ડોક્યુમેન્ટ પસંદ અહીંયાથી દસ્તાવેજનો પ્રકાર સિલેક્ટ કર્યા પછી અહીંયા દસ્તાવેજ દાખલ કરો એના પર ઓકે આપી અને અહીંયાથી દસ્તાવેજ આપણે જે છે એ અહીંયા એન્ટર કરવાનો છે. તો તમે કેમેરાની મદદથી પણ મિત્રો દસ્તાવેજનો ફોટો પાડીને અહીંયા એડ કરી શકો છો અને એ મિત્રો 1 એમબીથી ઓછો, 1 એમબી સુધી હોવું જોઈએ, એનાથી વધારે હશે તો અહીંયા એડ નહીં થાય. પછી મીડિયા પિક્ચર, જો તમારે ફાઇલમાં જઈને તમારે દસ્તાવેજ એડ કરવો છે તો અહીંયા મીડિયા પિક્ચર પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે તમારી જે મીડિયા ફાઇલ છે એ ખુલી જશે અને પછી તમે મિત્રો જે તમારો દસ્તાવેજ છે એ તમે એડ કરી શકો છો. તો અહીંયાથી આપણે એક દસ્તાવેજ જે છે એ એડ કરી દીધો છે. એડ કર્યા પછી જુઓ એના પર ઓકે આપશો, અહીંયા ઓપ્શન જોવા મળે છે જુઓ, તો એના પર ઓકે આપશો એટલે તમને મિત્રો એ જે તમે દસ્તાવેજ અપલોડ કર્યો છે, એડ કર્યો છે એ તમને આવી રીતના જોવા મળશે. તો હવે અહીંયાથી આપણે બેક જઈએ. હવે જો તમારે આ દસ્તાવેજ ખોટો અહીંયા એડ થઈ ગયો છે તો એને રીસેટ અહીંયા નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર ઓકે આપીને તમે એને રીસેટ પણ કરી શકો છો. પછી નીચે અહીંયા દાખલ કરો વર્ણન, તો વર્ણન તમારે દાખલ કરવું હોય તો કરી શકો છો, અન્યથા એને છોડી શકો છો, કારણ કે એની આગળ સ્ટાર, લાલ સ્ટાર મારેલું નથી. હવે અહીંયા સાચવો નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દીધું છે. એના પર ઓકે આપશો એટલે ડેટા સેવડ સક્સેસફુલ એવું અહીંયા તમને મેસેજ જોવા મળશે. હવે અહીંયા પેજને આમ ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે. ઉપર મિત્રો સ્ક્રોલ કરશો એટલે અહીંયા નીચે સબમિટ નામનું ઓપ્શન તમને જોવા મળશે. તો આ જે સબમિટ નામનું ઓપ્શન તમને જોવા મળે છે એના પર મિત્રો તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપી દઈએ. એના પર ઓકે આપશો એટલે તમારી અરજી સક્સેસફુલ સબમિટ થઈ ગઈ છે એવું મિત્રો તમને મેસેજ જોવા મળશે પોપઅપ. પણ અહીંયા અત્યારે આપણે જાતિનો દાખલો જે છે એ અહીંયા એડ નથી કર્યો એટલે મિત્રો આવી રીતના આપણને જોવા મળે છે અહીંયા જે હમણાં મેસેજ મળ્યો એ. કારણ કે મેં મિત્રો તમને વિડીયો બનાવવા માટે ફક્ત એ જે છે એ તમને બતાવેલું છે વિડીયોની અંદર. એટલે તમારે જાતિનો દાખલો જો તમે અનુસૂચિત જાતિમાં આવો છો તો એનો દાખલો તમારે ફરજિયાત ત્યાં એડ કરવાનો રહેશે. મેં 7/12/8ની નકલ તમને બતાવવા માટે ખાલી ત્યાં એડ કરેલી છે, એટલે આગળ જે પ્રોસેસ છે એ આપણને જોવા નથી મળતી. પણ જો તમે હકીકત જે તમારું ડોક્યુમેન્ટ છે એ તમે એડ કરશો અને પછી સબમિટ નામનું અહીંયા જે ઓપ્શન જોવા મળે છે એના પર તમે ઓકે આપશો એટલે તમારી અરજી જે છે એ સક્સેસફુલ સબમિટ થઈ ગઈ છે એવો મેસેજ આવશે અને તમારી અરજી નંબર પણ તમને ત્યાં બતાવવામાં આવશે.
તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.